પ્રેમને સાકાર થવાનું મન થયું ને માં નું સર્જન થયું. પ્રભુને પણ અવતરવું પડે છે ને માની ગોદમાં રમવું પડે છે. માં એ તો માં છે, બધાને ત્યાં વિરમવું પડે છે. રડવું હોય તો ખભો કોઈનોય મળે, પણ ખોળો તો મલકમાં માં નો જ મળે. માં ગંગા કરતાં પણ મહાન છે. ગંગા સુકાય, માં નહીં. માં એ પૂર્ણ શબ્દ છે, ગ્રંથ છે, યુનિવર્સિટી છે. માં મંત્ર બીજ છે, પ્રત્યેક સર્જનનો આધાર છે માં. મંત્ર, તંત્ર ને યંત્રની સફળતાનો મૂલાધાર છે માં. જેને કોઈ ઉપમા આપી ન શકાય એનું નામ છે માં. જેની કોઈ સીમા નથી તેનું નામ છે માં. મારે ખરી, પણ માર ખાવા ન દે એનું નામ માં. શિવની જટામાં માત્ર ગંગા જ અવતરી છે, પરંતુ માના જીગરે તો કંઈક ગંગા અને મહાસાગરો ઉમટ્યા છે. પૃથ્વી પરનો સૌથી મહાન, સૌથી પવિત્ર શબ્દ છે માં. બાળકને રાહ બતાવે તેનું નામ ગુરુ, પરંતુ બાળકની રાહ જુએ તેનું નામ માતા. માના પ્રેમમાં કદી રૂકાવટ હોતી નથી. માના વિચારમાં કદી મિલાવટ હોતી નથી. માં નું મૂલ્યાંકન થઈ શકે તેવી કોઈ વ્યક્તિ કે શબ્દો નથી, માટે જ કહેવાય છે કે માં તે માં, બાકી બધા વગડાના વા.